નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢતી વડોદરા શહેર પી.સી.બી. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત પીસીબીના હેડ કોન્સ્ટેબલ પુષ્પેન્દ્રસિંહ ઉદયસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે સમા નવી નગરીમાં રહેતી દિવાળીબેન અશોકભાઈ માળી ચોરી છુપી દેશી તથા ઇંગ્લિશ દારૂનો ધંધો કરે છે અને તેના મકાનમાં ઇંગ્લિશ દારૂ તથા દેશી દારૂનો જથ્થો છુપાવી રાખેલ છે અને છૂટક વેચાણ કરે છે. જે હકીકતના આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા મકાનમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક મહિલાને ઝડપી પાડી સમા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ કામગીરી અંતર્ગત દિવાળીબેન વાઇફ ઓફ અશોકભાઈ સોમાભાઈ માળીની ધરપકડ કરાઈ છે, જ્યારે નહીં પકડાયેલ આરોપી કેતમ નામનો ઈસમ, જેની અટકાયતના ચક્રો ગતિમાન કરાયા. તો સાથે સાથે કુલ કિંમત રૂપિયા અઢાર હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર આરિફ સૈયદ સાથે કેમેરામેન ઇબ્રાહિમ તૈયડીવાલા, secular ગુજરાત ન્યૂઝ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.